નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે આપણી ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. મિત્રો, તો મિત્રો આજે આપણે ધોરણ દસ વિષય ગણિત ચેપ્ટર નંબર પાંચ સમાંતર શ્રેણીના પ્રથમ પરીક્ષા માટે મોસ્ટ ટાઈમે પ્રશ્નોની ચર્ચા કરવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો તમારે લાસ્ટ સુધી જોવાનો છે. તો મિત્રો, આ ચેપ્ટરના ગુણભાર છે મિત્રો અઢાર માર્ક્સનું છે, ખૂબ જ પૂછાવાનું છે મિત્રો, તો અચૂક તમારે તૈયાર કરી લેવાનું છે. તો મિત્રો, વિભાગ એની અંદર આપણે વાત કરીએ તો પ્રશ્ન નંબર એક છે, સમાંતર શ્રેણી આપેલી છે, મારે એ અને ડી શોધવાનો દાખલો પરીક્ષામાં પૂછાઈ શકે છે. સાદું રૂપમાં મેં આપેલું છે અહીંયા. ત્યાર પ્રશ્ન નંબર બે તમે દેખી શકો છો, એમનો દાખલો પણ અમે આજે અહીંયા ગણાવેલો છે. ત્યારબાદ મિત્રો તમે આ દાખલો દેખી શકો છો. અહીં બીજો બીજી રીત પણ છે, એ પણ તમે દેખી શકો છો. ત્યારબાદ જો ત્રીજો નંબર દાખલો છે, એસએન બરાબર ત્રણ એન વત્તા ટુ એન સ્ક્વેર બરાબર હોય તો ડી શોધવાનો છે. આ દાખલો પણ પરીક્ષા માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ કહી શકાય. પ્રશ્ન નંબર ચાર છે, જો કોઈ સમાંતર શ્રેણી માટે એ પચીસ અને એ વીસ બરાબર પંદર હોય તો શ્રેણી માટે ડી બરાબર ખાલી જગ્યા. આ દાખલો પરીક્ષા માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ કહી શકાય. તો દાખલાનો જવાબ દેખી શકો છો. પ્રશ્ન નંબર પાંચ છે, સમાંતર શ્રેણી માટે એ અઢાર માઇનસ એ આઠ is equal ખાલી જગ્યા. આ પણ દાખલો ઇમ્પોર્ટન્ટ છે. પ્રશ્ન નંબર છ છે, ટુ કે પ્લસ વન તેર પાંચ કે માઇનસ ત્રણ સમાંતર શ્રેણીના ક્રમિક પદો હોય તો કે બરાબર ખાલી જગ્યા. આ દાખલામાં પરીક્ષા માટે હોઈ શકે, તો અચૂક તૈયાર કરી લેવો. પ્રશ્ન નંબર સાત છે મિત્રો, જો સમાંતર શ્રેણીનો તો સામાન્ય તફાવત પાંચ હોય તો એ અઢાર માઇનસ એ તેર બરાબર ખાલી જગ્યા. અચૂક તૈયાર કરી લેવાનું સૂત્ર છે મિત્રો, એનું પદ શોધવાનું સૂત્ર, તો અચૂક તૈયાર કરવાનું છે. પ્રશ્ન નંબર નવ છે, સમાંતર શ્રેણી માટે બે સાત બાર અને દસમું પદ શોધો. આ પણ દાખલો પરીક્ષા માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ કહી શકાય. તો મિત્રો હવે આપણે સમાંતર શ્રેણીનું અગિયારમું પદ મિત્રો તમને આપેલું છે. આવો દાખલો પણ તમે પરીક્ષાની અંદર તૈયાર કરી શકો છો. આ પણ પરીક્ષા માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. તો આ રીતના મેં મિત્રો તમને દસ રીતોના એમસીક્યુ આપ્યા છે, એની અંદર તમારે ખાસ કરવાના છે. બાકીના તમે એમસીક્યુ કરી શકો છો, કારણ કે ચેપ્ટરનો ગુણભાર અઢાર હશે. ત્યારે વિભાગ બીની અંદર વાત કરીએ તો વિભાગ બીની અંદર તમે પ્રશ્ન નંબર અગિયાર આપણે આપીએ કે સમાંતર શ્રેણી એકવીસ અઢાર પંદરનું કયું પદ માઇનસ એક્યાસી હશે અને વળી કોઈ પદ જીરો હશે, સકારણ જવાબ આપવાનો છે. આ પણ પ્રશ્ન પરીક્ષા માટે કહી શકાય. તો અચૂક તમે દેખી શકો છો. પરીક્ષા માટે મોસ્ટ ટાઈમ પ્રશ્ન, બે અંકની કેટલી સંખ્યાઓ ત્રણ વડે વિભાજ્ય હશે, આ પણ પરીક્ષા માટે પૂછાઈ શકે છે. ત્યારે તેરમો પ્રશ્ન છે, સમાંતર શ્રેણીના પ્રથમ ચૌદ પદોનો સરવાળો એક હજાર પચાસ હોય તો પ્રથમ પદ દસ હોય તો શ્રેણીનું વીસમું પદ શોધો. આ પણ પ્રશ્ન પરીક્ષા માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ કહી શકાય. સમાંતર શ્રેણી માટે ચૌદ એકવીસ અઢારના કેટલા પદોનો સરવાળો અઠ્યોતેર થાય છે, આ પણ દાખલો પરીક્ષા માટે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. પ્રશ્ન નંબર પંદર છે, દસ અને બસો પચાસ વચ્ચે ચારના કેટલા ગુણિત હશે, આ પણ દાખલો પરીક્ષા માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ કહી શકાય. ત્યારબાદ સોળ નંબરનો પ્રશ્ન છે, નીચે આ સમાંતર શ્રેણીમાં પદોની સંખ્યા આપેલી છે, એના આપણે પ્રથમ પદ ડી અને ત્યારબાદ આપણે આ સૂત્રના આધારે આ દાખલો તમે ગણતરી કરી શકો છો અને દાખલાનો જવાબ તમને મળી જશે એન બરાબર સત્યાવીસ. સમાંતર શ્રેણી ત્રણ આઠ તેર અઢારનું કેટલામું પદ ઇઠ્ઠોતેર થાય છે? પરીક્ષા માટે વેરી ઇમ્પોર્ટન્ટ દાખલો છે મિત્રો, અચૂક તમારે તૈયાર કરવાનો છે અને જવાબ આવશે એના બરાબર સોળ છે. પ્રશ્ન નંબર અઢાર છે, છ વડે વિભાજ્ય પ્રથમ ચાળીસ ધન પૂર્ણાંકનો સરવાળો શોધો, એનો જવાબ આવશે ચાર હજાર નવસો ને વીસ. ત્યારબાદ સમાંતર શ્રેણી એ બરાબર આઠ, એન બરાબર બાસઠ છે, એસ એન બરાબર બસો દસ છે, તો એન ને ડી શોધો. આ દાખલામાં પરીક્ષા માટે અચૂક પૂછાઈ શકે છે. ત્યારે વિભાગ સીની અંદર મિત્રો છેલ્લેથી અગિયાર ઉપર શોધો દાખલો પરીક્ષા માટે સો ટકા શક્યતા ધરાવે છે, અચૂક તમારે તૈયાર કરી લેવાનો રહેશે મિત્રો. તો આની બે રીતો અલગ અલગ તમે દેખી શકો છો વિડીયો સ્ટોપ કરીને. રામકલીવા દાખલો પણ ફર્સ્ટ પરીક્ષા માટે ઇમ્પોર્ટન્ટ કહી શકાય. ત્યારબાદ મિત્રો બાવીસ નંબર દાખલો તમે દેખી શકો છો, પરીક્ષા માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. બાવીસ પદ સરવાળો શોધવાનો દાખલો પણ પરીક્ષા માટે ખૂબ જ પૂછાય છે. તો મિત્રો આ બધા દાખલા તમારે વ્યવસ્થિત રીતે ગણતરી કરી લેવાની છે, તો તમને સરળતાથી આવડી જશે. વિભાગ ડીની અંદર પણ વાત કરીએ તો આ રીતના દાખલો પરીક્ષા માટે પૂછાઈ શકે છે, તો આનો જવાબ તમે સ્ટોપ કરીને ગણતરી કરી શકો છો. અને બીજી રીત પણ અમે મિત્રો અહીંયા આપેલી છે, એ તમે દેખી શકો છો. તો એસ એમ બરાબર એન સ્ક્વેર જવાબ આવી શકે છે. તો મિત્રો આ છે આજના મોસ્ટ ટાઈમ પ્રશ્નો. તો વિદ્યાર્થી મિત્રો તમને મારો વિડીયો ગમ્યો હોય તો તમે મારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને જો મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો મિત્રો તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આવેલા બેલ આઇકનને પણ પ્રેસ કરો, જેથી કરીને આવનારા વિડીયો નોટિફિકેશન સૌ પ્રથમ વિદ્યાર્થી મિત્રો તમને મળતી રહે. જય હિન્દ, જય ભારત.